હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જો આજે અમે થઈ ગયા છીએ રેડી, કેમ કે આજે અમારે છે ને જવાનું છે ગામડે, કેમ કે આજે અમારે નિવેદને એવું છે એટલા માટે. અને બધા રેડી થઈ ગયા છે. અમુક અત્યારે સવાર સવારમાં આવવાના છે અને બીજા બપોર પછી આવવાના છે, કેમ કે અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે ખબર નહીં, અત્યારે કદાચ વાગી ગયા છે 10:30 જેવું થઈ ગયું છે, એટલા માટે હમણાં નીકળવાનું છે. અને થોડાક બધા પાછળથી આવવાના છે, એ બી બ્લોગમાં આવશે, કેમ કે અમારા અગાઉ જે નિવેદ કરવાના છે. તો આપણે છે ને ચલો ગામડે જઈને મળીએ, કેમ કે આજે અમારે બહુ બધું. અને હા, પહેલી વાર મારે અમારા ગામડે ના રાત રોકાવાનું છે, એ બી આમ કેવી મજા આવે છે. ચલો પહેલાંનો એક્સપિરિયન્સ કેવો છે તો ચાલો હું તમને બતાવું. અને આગળ કન્ટિન્યુ રહેજો આ બ્લોગમાં. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો લોક મારી દીધો છે ને હવે અમે જઈએ છીએ આગળ. અમારા દેર જો ગાડી લૂસવા માંડ્યા છે હવે,
મેં નિલેશનો બ્લોક ના લઈ લીધો.
અને ગાડી સાફ કરીને હવે અમારે આગળ થોડીક વારમાં નીકળવાનું છે. તો આ મારા દેરે લઈ લીધી છે ગાડી. કિંજુબેન આગળ બે ગયા છે, મમ્મી બે ગયા છે અને હું બે ગઈ છું. અને કમલેશ મારા જોડે નથી આજ વખતે. ફૂલ ગાડી બે ગયા હતા અને આવી ગયા હતા પેટ્રોલ પુરાવા, પેટ્રોલ ડીઝલ.
9 વાગ્યા વયા
આપણી પેટ્રોલની ટાંકી કઈ બાજુ છે?
જો આ અમે નખરંગી દે છે મારા નણંદ મને ઈ ચાલુ ગાડીએ. જો ચાલુ ગાડીએ છે ને નખ રંગવાનું ચાલુ કરી દીધું છે અને નેન પણ શાય પડી છે. આ બધા બે ગયા છે. બાબુ હાય કહી ગયો.
હાય.
હાય. અને મમ્મી બે ગયા છે આગળ. પેટ્રોલ પુરાવીને નીકળી ગયા તા. હવે
એક તો માર છોડી નખ રંગે એટલે પાછી પાઘડી ના રાખી.
અહીંયા જો લગન છે અહીંયા.
તો જો
હવે કિંજુબેન એને બીજા ભાભીને નખ રખ રંગી દે છે નખ.
એ તમારા નખમાં જતો બોલો બોલો, પછી કરું રે.
ઈ ચાલુ ગાડી એટલે
અમે નામ તો પોલીસ કેસ કર્યો, પણ આ લોકોએ કેવું કર્યું?
અમે લોકો બેસી ગયા હતા.
વિડીયો બનાવેલા હતા ને એટલે વાંધો ના આવ્યો. કરોડો રૂપિયા નાખે છે ને સાહેબ.
આપણા પાસેથી લઈ લઈને ભેગા થોડી કરે, એ બધા ના લઈ જઈએ. કે એક વસ્તુ વિચાર, એમને ચેક તો નાખવા કે ના નાખવા?
તો પછી ઓલો શું કે આ દેવું ગઈ ભરી દે નહીં ઓલું.
હવે હું મને વિડીયો ના બનાવવા દીધો. જા મારા દેરે નિલેશને પાછળ જવો જોવો ને. ટ્રાફિકમાં બહુ બધી ટ્રાફિક થઈ ગઈ છે હવે, બહુ બધી ટ્રાફિક છે.
માધવ તારી મેરી. નિલેશભાઈ ખબર પડી ગઈ ને નિલેશભાઈ?
બોલતે બંધ થઈ ગયા. કરી દીધા, કરી દીધા.
અમે એક હોટલમાં ઘડીક ઉભા રહ્યા છીએ.
આમ મારો નીલેશ ક્યાં બંધ કરી દીધું.
માડી.
ઊભા રહીને હેઠા ઉતરી જવાનું થોડીક વાર.
એટલે એ ઠંડુ ઠંડુ થઈ ગયું છે.
જો અમે લોકો અહીંયા છે ને હોટલમાં કંઈક નાસ્તો, ચા પાણી નાસ્તો કરવા ઉભા રહ્યા હતા અને આપણે જો આપણે શું હોટલમાં આવી ગયા હતા કંઈક નાસ્તો બાસ્તો કરવા માટે, હે ને કિંચુબેન? નાસ્તો કરવા આવી ગયા હતા. બધાને આવી જાય છે, હું એક જ નથી આવતા. અને જો આપણે મેનુ આવી ગયું છે. મેનુમાં શું શું છે કિંચુબેન?
ઓલામને લઈ લેજો, ઈ સામું જો.
સ્પેશિયલ સ્પેશિયલ બિઝનેસમેન લે માં જોતા હતા
ચાલો હશે જ તે.
અને આપણને લાગી ગઈ હતી ભૂખ. હવે કેટલા વાગ્યા છે નિલેશભાઈ?
એક.
1 વાગી ગયો છે.
હા ભાઈ,
બેસી ગયા છે નાસ્તો જેને જે ખાવું એ. નિલેશભાઈ ની જ આજ તો અણી કાઢવાની છે ખાલે ખાલે.
એમાં શું છે?
ઇડલી સવાર આવી ગયો તો.
અમારા પાસે પૈસા ઓછા હતા ને એટલે અમે આટલી ડીશ મંગાવી છે.
એવું હતું.
હમ.
ફરીથી બોલો હવે. તો જો આવી ગયા છે તો તમે પણ આવી જજો નાસ્તો કરવા. જમી કાઢીને નીકળી ગયા હતા. તો ચાલો આપણે જો સોડા પીવા આવી ગયા છે હવે. મસાલા, જીરા મસાલા. આ ડૂટી ફૂટી ખાય છે એકલા એકલા. અમારા નણંદ ખાય છે મને મૂકીને. અમારા નણંદ છે ને એકલા એકલા ખાતા હતા, મને આપતા નહોતા ઈ. તો એમ
ચેરી ભાવે? ચેરી લો.
તો જો હવે અમે જઈએ છીએ પાછી ગાડીમાં બેસવા માટે.
પડેલો તો શ્રાપે કામમાં આવે, આ તો નાસ્તો હે.
તો નાસ્તો અમે જમી લીધું હતું, જમી નીકળી ગયા હતા, બધા બેસી ગયા હતા. હવે આમાં ડાયરેક્ટ અમારે ગામડે જવાનું છે. થોડી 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 જવાનું છે હવે. તો ચાલો આપણે ત્યાં જઈને મળશું હવે. હા, અમે સર આ બધું પધરાવા જાય છે, હું અને મારી દેરાણી. તો આપણે માઝા લીધી હતી, મારા હાટુ તો એટલી જ રાખીશ, એટલી ને એમ બે છે કા.
હા, એટલામાં બે સેવી.
જાને હું બે બાકી છે બે. તો અમારે બે માઝા પીવાની છે હવે. ગાડીમાં નીચે ઉતરી ગયા છે અને આપણે લઈ લઈએ આવડું પાકીટ. ગામડે આવી ગયા તો એના કંઈક વાડો છે અમારે.
કઈ કરાય એવા છે.
જો અહીંયા વાડો છે અમારે નાનો એવો.
લાકડા હે ને ઈટું લઈ લઈશું.
તો જો અમે ગામડે પગી ગયા હતા. અહીંયા આવા ઘર છે અમારે, કંઈ અહીંયા મકાન છે નહીં. જો ગામડે ચૂલો નતો ને તો મમ્મીની ચૂલો બનાવે છે સ્પેશિયલ. જો નિલેશ આવી ગયા છે હવે સ્પેશિયલ આવી
હું કહેતી હતી, મમ્મી હાલો આપણે મૂકતા જઈએ. કાં ચૂલું ચૂલો બનાવે.
આ તગારામ ભર નાખ, લાય. આલી કાઢ,
ચૂલો બનાવે છે. જો અમારે ભાઈ
મેં કોટો મને મને ભૂખ લાગી છે.
તગારામ ભર નાખ.
આ મા દીકરાનો પ્યાર,
પ્રેમ
પ્રેમ પ્રેમ. જા કીધું બેન, હવે આ અમાર વાડો જ છે હો.
બંગલો એ વાડો તો પછી બતાવું છું કઈ.
બંગલો ના બતાવી દીધો. આપણે છે ને લોટ બાંધી દીધો છે ને અહીંયા બાંધ્યો છે ને આ અમાર હવેલીમાં મારા મમ્મીની બહાર નીકળે છે. અને આ જો આ બે નવરા છે, કાંઈ કામ કરતા નથી અને બીજાને કરવાય નથી દેતા.
અમે કરીને ગયા.
અમારું કામ પતી ગયું છે હવે, એટલે હવે તમારું કામ ચાલુ છે.
તમારા ઘોડે નહીં, ખાલી બ્લોક બનાવી બનાવી કરવાનું.
આપણે જો નિવેદ કરવા માંડ્યા છીએ.
અમે નિવેદ કરવા આયા છીએ.
તો કરી નાખે.
નીલું 2 મિનિટ બાબુ બોલો ને.
નિવેદ કરવા આયા છીએ. આ બાજુ લાપસી થાય છે, આ બાજુ સાપડિયું થાય છે અને અમે જવી છીએ પછી નિવેદ કરીને હિંગળાજમાં એ.
આજે લાપસીનું પાણી મેકી દીધું છે, લાપસી રેડી કરવાની છે. અને અમારા બે ભાભી બનાવી રહ્યા છે સાપડી. આટલી સાપડી રેડી થઈ ગઈ છે, થોડીક જ બાકી છે હવે બનાવવાની. અને
મારી મમ્મી બનાવે છે લાપસી.
તો ના લેવાય.
જો મમ્મીની બધી તૈયારી કરે છે લાપસી બનાવવાની, તો તમે પણ પ્રસાદી લેવા આવી જજો.
કરી લેવાય.
બોલ દે ને. તો જો આપણે છે ને અહીંયા લાપસી મૂકવાની, લાપસીનું પાણી ગરમ છે, અહીંયા સાપડી બને છે અને ભાત થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે.
કેટલા મળે, કેટલા આ બે જગ્યા? મને આમ આપણે એપ્રોક્સ ભાવ તો હાલતા હશે ને?
અને આપણે થોડીક વારમાં જવાનું છે આપણે મઢે, એટલે પછી આપણે મઢે જઈને મળશું હવે.
થોડાક ભાવ તો હાલતા હશે ને?
અને દર્શન પણ કરી લેજો તમે બધા.
આપણને ખબર તો હોય કે કેટલા ચાલે.
હજુ હું બનાવે હાલ બનાવવાનું ચાલુ કરે, હું લેપટોપ જોડે લઈને
તો કમલેશ આવી ગયા છે.
એ પ્લાસ્ટિકની ગંધ મારશે ચામાં
કમલેશ જો અહીંયા આવીને કામ કરવા માંડ્યા છે.
ન્યા ન ચડી જાય.
કામ તો કરવું પડે ને.
જુઓ
નીચે.
આ લોકો હવે અમે છે ને નિવેદ લઈને જઈએ છીએ હવે મઢે.
પ્રસાદી લેવા બેસી ગયા હતા આ બધા.
એટલું તો એક તો ડોલ ભરી જ પડ્યું હોય એમ નહીં, પણ ઓલું એક તો વધારે રાખે.
લે હું તને ખાઈ લઉં.
કિંજુબેન.
ખાવાનું નહીં કઈ.
સાલીઓ ભરીને તો શું કહેવાય, દાળ પીવા જો.
ભલે ભરી આવ્યા હોય, ચાત કરવા.
ફાઇનલી અમારે જો કોઈ નિવેદ કરીને ઘરે નતા આવ્યા, પણ મહેમાન ગતિ કરવા આવ્યા હતા. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.